Plastic is a non biodegradable material which can not be decomposed anytime, anywhere, anyhow. એક કિલોમીટર સુધી રેન્ડમલી આગળ ચાલીશું. માર્કિંગ એ કરવાનું છે, એક કિલોમીટરના દાયકાની અંદર કેટલું પ્લાસ્ટિક આપણને મળી આવે છે. તો દસ મિનિટના પ્રયાસમાં આપણને આટલું પ્લાસ્ટિક ફ્રી ઓફ ચાર્જમાં મળ્યું. અત્યારના યુવાનો વધારે ખાતા હોય છે પડીકા, મતલબ ફૂડ રિગાર્ડિંગ જ વધારે છે. માણસ પ્લાસ્ટિક વગર રહી શકતો નથી. નમસ્કાર ભક્તો, આજનો વિડીયો સમાજના દરેક સારા સજ્જન અને જાગૃત માણસ માટે છે, સમાજના જાગૃત નાગરિક માટે છે. પાછળ આપણી ગૌશાળા છે અને રોડના કાંઠે આપણે એક કિલોમીટર સુધી રેન્ડમલી આગળ ચાલીશું. માર્કિંગ એ કરવાનું છે, એક કિલોમીટરના દાયકાની અંદર કેટલું પ્લાસ્ટિક આપણને મળી આવે છે. આના વિશે વિસ્તૃત ચર્ચા આપણે આગળ કરીએ છીએ. ભક્તો, રોડના કાંઠા ઉપર છીએ અને હાઈવે ઉપર અમે ઊભા છીએ. એક નાનકડી એવી કોથળી અમારા હાથમાં છે. મને એમ લાગતું હતું કે એ કોથળી ભરાતા વાર લાગશે, પણ હાલ જે પ્લાસ્ટિક જોઈ રહ્યા છીએ, એક કિલોમીટર સુધી આપણે ચાલીશું પણ જોઈએ છીએ કેટલું પ્લાસ્ટિક અંદાજે આવે છે. એ કોથળી આપણે ભરી લઈએ છીએ, પછી આપણે આગળ વાત કરીએ. ભક્તો, દસ મિનિટના પ્રયાસમાં આપણને આટલું પ્લાસ્ટિક ફ્રી ઓફ ચાર્જમાં મળ્યું. હવે જો આનું અસોર્ટિંગ કરીએ અને વિભાગ પાડીએ તો ખબર પડે વધારે કચરો આવો છે, જેની અંદર બાળકો અને અત્યારના યુવાનો વધારે ખાતા હોય છે પડીકા, મતલબ ફૂડ રિગાર્ડિંગ જ વધારે છે કે જેમાં ખાવાની વસ્તુ મળે છે. દાખલા તરીકે આ બ્રેડનું છે, વેફરના છે, બિસ્કિટના પડીકા છે, માવાના પડીકા છે. ગોપાલ સિમેન્ટની થેલીઓ છે. જો અત્યારના સમયમાં પાણી વગર જે માણસ રહી ના શકે, ખાવા વગર રહી ના શકે, બસ એવી જ રીતે માણસ પ્લાસ્ટિક વગર રહી શકતો નથી. રોજબરોજના જીવનની અંદર, ડેઇલી લાઈફસ્ટાઈલની અંદર પ્લાસ્ટિક એવી રીતે વણાઈ ગયું છે કે એને માણસથી જુદું પાડવું બહુ કઠણ છે. પણ વિનંતી હું કરી શકું ફક્ત, બની શકે તો પ્લાસ્ટિક ઓછું યુઝ કરજો. જે જગ્યાએ જરૂર નથી પડતી એ જગ્યાએ પ્લાસ્ટિકને છોડજો. બીજા લોકો છોડશે એટલે આપણે નહીં કરીએ તો ચાલશે એવું નથી, પણ આપણા સૌની જવાબદારી છે અને આપણા સૌની આ જિમ્મેદારી છે. બહુ મોટો પ્રશ્ન છે અને ફ્યુચરમાં આ પ્રશ્ન આપણને નહીં પણ આપણી ભાવિ પેઢીને નડશે, કારણ કે આ ઝેર છે અને આ વિષ સમાન છે. આનો નાશ થતો નથી અને આ રિસાયકલ થતું નથી. વિચાર કરો બસ. બાકી વિશેષ તો શું કહીએ, તમે બધા પણ બુદ્ધિશાળી છો, સમજુ છો. નમસ્કાર. Plastic is a non-biodegradable material which can not be decomposed anytime, anywhere, anyhow. ના ખબર પડી? ચાલો ગુજરાતીમાં સમજીએ. પ્લાસ્ટિક એક એવું તત્વ છે કે જેનો પ્રાકૃતિક તરીકેથી નાશ થઈ શકતો નથી. દાખલા તરીકે આપણે બે ત્રણ ફૂટનો ખાડો કરી અને લાકડું અંદર નાખીએ, બીજી વસ્તુ અંદર નાખીએ, પણ એક કે બે મહિના પછી જો એને ખોલીએ તો એ માટી ભેગું માટી થઈ જશે, ટૂંકમાં પંચતત્વમાં વિલીન થઈ જશે. પરંતુ પ્લાસ્ટિકને માટી બનતા આટલો સમય લાગે છે. જસ્ટ ઇમેજિન, છત્રીસ હજાર પાંચસો દિવસ, મતલબ કે સો વર્ષ પૂરા, અને છતાં પણ એનો નાશ થાય અથવા ન પણ થાય. માર્કેટથી મુખ્યત્વે બે પ્રકારે પ્લાસ્ટિક આપણા ઘર સુધી પહોંચે છે અને ઘરેથી કચરા સુધી પહોંચે છે. નંબર એક ફૂડ વેપિંગ અને નંબર ટુ બોટલિંગ. એટલે કે ખાવા પીવાની કે રોજિંદા જીવનની કોઈ પણ વસ્તુઓ એની અંદર પેક કરીને કંપનીઓ આપણા સુધી પહોંચાડે છે. દાખલા તરીકે bread, potato wafers, biscuit, sweet સોપારી, દૂધ, દહીં, ice cream, water, soft drink, cold drink, shampoo અને આ જેવી અનેક વસ્તુઓ કે જેના નામ લેવા બેસીએ તો પણ સાંજ પડી જાય. આ બધું જ પ્લાસ્ટિકમાં વીંટાઈને તમને અને મને મળી રહ્યું છે. એક સાવ સાચી વાત કહું, કંપનીઓ એને પ્લાસ્ટિકમાં એટલા માટે પેકેજિંગ કરે છે કારણ કે એ લાંબો સમય સુધી બગડે નહીં અને માણસ એનો ઉપયોગ કરી શકે. પરંતુ કરુણતા એ વાતની છે કે પ્લાસ્ટિકમાં વીંટાળીને આવતી વસ્તુઓની આવરદા તો વધી, પણ એને ખાઈ પીને માણસની આવરદા ઘટી છે. માનવ જીવન સાથે પ્લાસ્ટિક એવી રીતે ચોંટી ગયું છે કે જાણે એના વગર હવે જીવવું પોસિબલ નથી. પરંતુ એક વાસ્તવિકતા એ પણ છે કે પ્લાસ્ટિકનો આટલો બધો વપરાશ માનવ જીવન માટે અને તમામ જીવસૃષ્ટિ માટે એક શ્રાપ તુલ્ય બની રહ્યો છે.
આ બહુ જ સામાન્ય લાગતા એવા નાસ્તાના પડીકા એક મિલિયનથી વધારે ભારતમાં ખવાય છે. એક દિવસમાં નહીં હો, એક મિનિટમાં. તો વિચાર કરી લો કે આખી દુનિયામાં કેટલા ખવાતા હશે. જો વાતના મૂળ સુધી પહોંચશો તો ખબર પડશે કે આજે હું અહીંયા વિરોધ ખાવાનો નથી કરતો, પણ વિરોધ છે વસ્તુ ખવાઈ ગયા પછી કે પીવાઈ ગયા પછી પ્લાસ્ટિકની કોથળી કે બોટલને ગમે ત્યાં ફેંકી દેવાનો. વિરોધ છે તમારા ક્ષણિક સુખના ભોગે આપણા સમાજને પ્રદૂષિત કરવાનો. વિરોધ છે કે તમે તમારા બાળકોને શા માટે આ પાયાના સિદ્ધાંતો નથી શીખવતા. વિરોધ છે કે તમને ગંદકીમાં રહેવું શા માટે ગમે છે. વિરોધ એ વાતનો છે કે અબૂધ પશુઓ, પ્રાણીઓ કે પંખીઓ કદાચ નથી સમજી શકતા, પણ આપણે માણસ છીએ તો પણ આપણે શા માટે નથી સમજતા? વેલ, ફક્ત વાતો કરવાથી વડા ન થાય એ હું જાણું છું, અને એટલા માટે જ એનો ઉપાય હું બતાવું છું. પ્લાસ્ટિકનું પ્રદૂષણ ઓછું થાય એના માટે આટલી વાતોનું ધ્યાન રાખશો તો ખરેખર બહુ ફેર પડશે. નંબર એક, માર્કેટમાં કંઈ પણ ખરીદી કરવા ગયા હશો પણ જે વસ્તુ પ્લાસ્ટિકના સહારા વગર આપણા ઘર સુધી પહોંચી શકે એમ હોય એ વસ્તુઓ ટ્રાય કરજો એવી રીતે જ લાવવી, એટલે કે વિધાઉટ પ્લાસ્ટિક પેકેજિંગ. બહુ ફેર પડશે. અને અથવા તો ઘરેથી કાપડની થેલી લઈને જ ખરીદી કરવા માટે જવું જોઈએ. ટીપે ટીપે સરોવર ભરાય. નંબર બે, બાળકોને શીખવજો કે પેકિંગમાં આવતી વેફર્સ નુકસાનકારક હોય છે, માટે એ ન ખવાય. પણ છતાંય બાળકો માનવાના નથી, એ મને ખબર છે ને તમને ખબર છે. એટલે કે બાળકોને એ જ વાત શીખવાડો કે પ્લાસ્ટિક પેકેટ કેવી રીતે તોડવું જોઈએ, એ શીખવાડો કે કોથળી કચરાપેટીમાં જ નાખવી જોઈએ, ઘરે હોય ત્યારે પણ અને બહાર ગયા હોઈએ ત્યારે પણ. હકીકતમાં કહું તો વેફર્સની કોથળી છે ને એને આવી રીતે ન તોડવી જોઈએ, એને સાચા અર્થમાં આવી રીતે તોડવી જોઈએ. નંબર ત્રણ, ઠંડા પીણા પીવાનું મન જ્યારે પણ થાય ત્યારે બોટલમાં મળતા પીણાઓ પીવા કરતાં ભારતના દેશી અને હેલ્ધી જ્યુસ પીવાનો આગ્રહ રાખો. એનાથી પણ પ્લાસ્ટિક પ્રદૂષણ અમુક અંશે અટકશે. અને એ ઉપરાંત ડિસ્પોઝેબલ ડીશ ગ્લાસનો વપરાશ આપણા રોજિંદા જીવનમાં બહુ જ વધી ગયો છે, એ આપણે સૌ જાણીએ છીએ, અને એ પણ એક પ્રકારે પ્લાસ્ટિક જ છે. તો એનાથી બચવા માટે તમને અત્યારે સ્ક્રીન ઉપર ફોટા દેખાતા હશે, એ પ્લાસ્ટિકના બદલે બજારમાં હવે એવી વસ્તુઓ આવી છે કે જે બધી વસ્તુઓ વૃક્ષોમાંથી અને પાંદડાઓમાંથી બને છે, મતલબ કે ફૂલ્લી કમ્પોસ્ટ, એટલે કે જેનો સંપૂર્ણ રીતે નાશ થઈ શકે છે. તમારા ફેમિલી ફંક્શનમાં આ લાવી શકો છો, તમે તમારા રોજિંદા જીવનમાં ઉપયોગ કરી શકો છો, પ્રવાસ કે યાત્રામાં ગયા છો તો તેના માટે પણ તમે એ લાવી શકો છો. આવી વસ્તુઓ દેખાવમાં પણ સારી લાગતી હોય છે અને પ્રોફેશનલ પણ લાગતી હોય છે. સો આપણે બધાએ ટ્રાય ખરેખર કરવી જોઈએ. અંતમાં એક નાનકડી માંગણી કરું છું કે તમે જ્યાં પણ રહેતા હો ત્યાં આજુબાજુમાં રોડ રસ્તા ઉપર પ્લાસ્ટિકની કોથળીઓ, બોટલો કે બીજો કોઈ પ્લાસ્ટિકનો સામાન કે જે કચરાની હાલતમાં પડ્યો હોય, પ્રદૂષણ કરતો હોય, તો એનો એક ફોટો પાડી અને સ્ક્રીન ઉપર તમને જે નંબર દેખાય છે એના ઉપર વોટ્સએપ મેસેજ કરજો. તમારા શહેરનું અથવા ગામનું નામ પણ તમે લખી શકો છો. અને હા, ફક્ત એક જ ફોટો અને ફોટો પાડતી વખતે મોબાઈલને આડો રાખજો એવી મારી વિનંતી છે. તમે જે ફોટા મોકલશો એ આગળના બીજા વિડીયોમાં સાબિતી માટે ઉપયોગ અમે કરવાના છીએ. તમારા ફોટાથી કોઈને પ્રેરણા મળશે તો કદાચ એ સાવધાન થશે અને ફક્ત એકવાર પણ જ્યાં ત્યાં કચરો નહીં ફેંકે તો પણ આપણે સફળ જઈશું. સૌને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, હર હર મહાદેવ, સ્વચ્છ ભારત, સ્વચ્છ ગુજરાત.